નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શિક્ષણને પ્રોત્સાહનની વાતો વચ્ચે છેવાડાના જિલ્લામાં સેંકડો જગ્યાઓ ખાલી રહેલ છે. અમદાવાદ જિલ્લા સહિત અનેક જિલ્લાઓમાં સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ છે. અમદાવાદમાં આરટીઈની જગ્યામાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. રાજ્યનો શિક્ષણ વિભાગ અનેક દાવા કરે છે, છતાં અનેક જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળાઓમાં મોટા પાયે ઘટ જોવા મળી રહી છે અને મોટા પાયે ઘટ હોવાની વિગતો વિધાનસભામાં પણ આપવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં બસો ને નેવ્યાસી પ્રાથમિક શિક્ષકોની અને બાવીસ માધ્યમિક શાળામાં શિક્ષકો ઓછા છે, તો દાહોદ, બનાસકાંઠા અને મહીસાગર સહિત અનેક જિલ્લા એવા છે જેમાં મોટા પાયે સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. વિધાનસભામાં કોંગ્રેસના શૈલેષ પરમાર દ્વારા અમદાવાદ અને સુરત જિલ્લામાં સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ અંગે પૂછાયેલા સવાલના લેખિત જવાબમાં શિક્ષણ વિભાગે માહિતી આપી હતી કે જેમાં સરકાર જે ધોલેરાને અત્યાધુનિક શહેર તરીકે પ્રમોટ કરી રહી છે તે તાલુકામાં જ સૌથી વધુ એકસો બાવીસ શિક્ષકોની ઘટ બહાર આવી છે. વિદ્યાર્થીઓને ભણાવવા અમદાવાદ જિલ્લામાં એકસો છવ્વીસ જ્ઞાન સહાયકની કરાર આધારિત નિમણૂક કરાઈ હોવાનું શિક્ષણ વિભાગે જણાવ્યું છે. અન્ય જિલ્લાઓમાં પણ મોટા પાયે શિક્ષકો ઓછા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં આરટીઈની જગ્યામાં પણ મોટો ઘટાડો થયો છે. કોંગ્રેસના અમિત ચાવડાના સવાલના જવાબમાં વિભાગે આરટીઈ હેઠળ પચીસ ટકા ઉપલબ્ધ જગ્યા સામે જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો તેની માહિતી આપી હતી. જોકે અમદાવાદ શહેરમાં વર્ષ ત્રેવીસ ચોવીસમાં ચૌદ હજાર ત્રણસો ને ત્રેવીસ જગ્યા ઉપલબ્ધ હતી, તે બે હજાર ચોવીસ પચીસમાં આઠ હજાર સાહીઠ કરી દેવાઈ છે. જોકે શાળાઓની સંખ્યામાં ફક્ત આઠનો જ ઘટાડો થયો છે. ચોવીસ પચીસમાં અમદાવાદ જિલ્લામાં એક હજાર ને સડસઠ સામે આઠ નવસો ને બાવીસ બાળકોને જ પ્રવેશ અપાયો છે. તેવી જ રીતે ગાંધીનગર જિલ્લામાં એક હજાર બસો સત્યાવીસ સામે એક હજાર એકસો ને સિત્યોતેર અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. તો તેમજ દાહોદ, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં જે શિક્ષકોની ઘટ છે તેમાં દાહોદની વાત કરીએ તો ત્રણસો છેતાલીસ, દેવગઢ બારિયામાં એકસો નવ, ધાનપુરમાં ત્રણસો તેત્રીસ, ફતેપુરામાં એકસો સત્તર, ગરબાડામાં ત્રણસો બાસઠ, લીમખેડામાં બસો ઓગણચાલીસ, ઝાલોદમાં બસો સુડતાલીસ, કડાળામાં એકસો ને ઓગણીસ, સંતરામપુરમાં એકસો સુડતાલીસ, રાધનપુરમાં એક્યાસી, સાતલપુરમાં બસો પિસ્તાલીસ, ભાભર બસો આઠ, ડીસા એકસો અગિયાર, ધાનેરા બસો સિત્યોતેર, દિયોદર એકસો તેત્રીસ, કાંકરેજમાં એકસો અઢાર, લાખાણીમાં એકસો ઇઠ્યોતેર, થરાદમાં પાંચસો નવ, સુઈગામમાં એકસો ઓગણસાઠ, વાવમાં ત્રણસો ઓગણીસ, બાયડમાં છ્યાસી, મેઘરજમાં સિત્યાસી અને દાંતામાં સાહીઠ જેટલી જગ્યાઓની ઘટ જોવા મળી રહી છે. ધન્યવાદ.